મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. પરમ પૂજ્ય સ્વામી બ્રહ્મ વેદાંતજીના જાગરણ પુસ્તકમાંથી કેટલાક વાક્યોનું પઠન કરી અને ત્યારબાદ એક આધ્યાત્મિક રચના. આપણી ભીતરમાં ભાવ તો પ્રગટ થતા દેખાય છે. આપણી ભીતરમાં ભાવ તો પ્રગટ થતા દેખાય છે, પણ આ ભાવો, લાગણીઓ બધી સંસારના વ્યવહારની આસપાસ ગૂંથાયેલી છે. આ ભાવ લાગણી જ્યારે કુદરત સાથે જોડાય ત્યારે જ સાચી આ પ્લેનની ઘરેરાટી સાચી નથી. એની પાછળ જે છુપાઈ ગયેલું શાશ્વત સનાતન શાંત અવસ્થા છે એ સત્ય છે. તો ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સતો. તો ઘોંઘાટ એ સત્ય નથી, શાંત મૌન એક હોવું એ સત્ય છે. આ ભાવ લાગણી જ્યારે કુદરત સાથે જોડાય ત્યારે જ સાચી અંતરની લાગણીની શરૂઆત થાય અને તે જાગૃતિ લાવે. જો આ પ્લેનનો ઘોંઘાટ સાંભળીએ તો એ જાગૃતિ ના લાવે, પણ એ જ સમયે એક શાંત મૌન થઈ અને એ અસત્યને સાંભળવાથી સત્યની અનુભૂતિ થાય.
જે સ્થળે શરીર છે, જે સ્થળે શરીર છે તે સ્થળે આપણું ચિત્ત છે, આપણો બોધ છે. જ્યાં શરીર છે ત્યાં ચિત્ત હોય તો તે બોધ છે. આ અવસ્થા સમાધિની થઈ. ચિત્ત જ્યાં ભટકે છે, ચિત્ત જ્યાં ભટકે છે તેનો બોધ હોય તો તે સાક્ષીભાવ. સાક્ષીભાવ બધું જોઈ રહ્યું છે. ચિત્તનું ભટકવું, વિચારો, ભાવના, આવેગો ધીમે ધીમે એક એવી અવસ્થા લાવે છે કે ચિત્ત ભટકતું નથી, વાસના ઓછી થઈ જાય છે. પછી કંઈ જોઈતું નથી, કંઈ થવું નથી, કંઈ કરવું નથી. શું જુએ? કંઈ હોય તો જુએ ને. હવે કશું જોવાનું નથી, ખાલી શૂન્યતા, રિક્તતા. બધું શાંત થઈ જાય છે, કશું જોવાપણું નથી. એટલે દ્રષ્ટાની ક્રિયા પણ શાંત થઈ જાય છે. આ છે આધ્યાત્મિકતાનો પ્રદેશ. આ છે આધ્યાત્મિકતાનો પ્રદેશ, જ્યાં માત્ર બોધ રહી જાય છે. તો આવું થોડું થોડું ગૂઢ વાંચન બાદ એક રચના હવે રજૂ કરું છું, જેમાં સુખ દુઃખની પર થવાની આમ તો વાત છે. જીવન ભર સદા દુઃખ છે, જીવન ભર સદા દુઃખ છે, જીવન પર સદા સુખ છે. તો મૃત્યુલોક છે, તો આખું જીવન આપણે મનમાં રહીએ છીએ, ચિત્તમાં રહીએ છીએ. સ્વામીજીએ કહ્યું એમ ભટકણમાં રહીએ છીએ, એટલે હંમેશા દુઃખમાં જ રહીએ છીએ. જીવન ભર સદા દુઃખ છે, જીવન પર સદા સુખ છે. અહીંયા સુખનો અર્થ સત્ય, પ્રેમ અને આનંદ કરવાનો છે.
મૂળ સમજે ના સમજ છે. મોહ અને અજ્ઞાન થકી આપણી સમજ જતી રહી છે. મૂળ સમજે ના સમજ છે, નિજાનંદથી તું વિમુખ છે. મૂળ સમજે ના સમજ છે, નિજાનંદથી તું વિમુખ છે. જીવન ભર સદા દુઃખ છે, જીવન પર સદા સુખ છે. સત્ય સત્વથી જીવે વિખૂટો, સત્ય સત્વથી જીવે વિખૂટો, એથી બસ દર્દ દુઃખ છે, એથી બસ દર્દ દુઃખ છે. સત્ય સત્વથી જીવે વિખૂટો, એથી બસ દર્દ દુઃખ છે. જીવન ભર સદા દુઃખ છે, જીવન પર સદા સુખ છે. હવે આ આવું કેમ બન્યું છે એની વાત આગળ છે. અનિત્યને તે કર્યું છે વાલું. આપણે આપણો સ્વધર્મ ચૂકી ગયા છીએ અને પરધર્મમાં જીવવા માંડ્યા છીએ. સ્વધર્મ શું છે? આપણે આત્મા છીએ, આપણે પરમાત્મા છીએ, આપણે દેહ નથી, આ શરીર મારું નથી, હું ભગવાનનો છું ને ભગવાન મારા છે. બસ આટલો સ્વધર્મ છે, એ ભૂલી ગયા છે. અનિત્યને તે કર્યું વહાલું, અનિત્યને તે કર્યું વહાલું, નિત્ય નિરંતર આ દુઃખ છે, નિત્ય નિરંતર આ દુઃખ છે. જીવનભર સદા દુઃખ છે, જીવન પર સદા સુખ છે. આવન જાવન નાસવંત છે. તો સત્યનું એક્ઝિસ્ટન્સ મૌન છે. આ પ્લેનના આવન જાવનનો અવાજ અનિત્ય છે. એમાં જો તમે ખેંચાઈ જાઓ તો તમારી અવસ્થા ભંગ થઈ જાય છે. આવન જાવન નાસવંત છે, આવન જાવન નાસવંત છે, શાશ્વત સુખ અંતર્મુખ છે, શાશ્વત સુખ અંતર્મુખ છે. આવન જાવન નાસવંત છે, શાશ્વત સુખ અંતર્મુખ છે. જીવન ભર સદા દુઃખ છે, જીવન ભર સદા દુઃખ છે, જીવન પર સદા સુખ છે, જીવન ભર સદા દુઃખ છે, જીવન પર સદા સુખ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.